નમસ્કાર, સૂક્ષ્મજીવો માનવ કલ્યાણ ભાગ ત્રણ અને પાઠની આપણે અંતિમ ટોપિકની જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે સૌ કોઈ આપણે તૈયાર થઈ જઈશું. આગળ આપણે જે વાત કરી એસટીપીએસ, સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને બાયોગેસ વિશે. સામાન્ય સૂક્ષ્મજીવો છે એમ કહી શકાય કે વર્ષોથી આપણે એમ કહી શકાય કે જે કુદરતી રીતે જે આપણે ઉત્સર્ગ દ્રવ્યો કે વધારાના ઘટકોનું નિર્માણ કરીએ છીએ એનું સામાન્ય સ્વરૂપમાં નિર્માણ કરવા માટે અથવા તો આપણી સામેથી ઉકરડા દૂર કરવા માટે ઉપયોગી છે જ એવું વિઘટકો તરીકે આપણે આગળ ભણ્યા છે. અને એની સામાન્ય રીતે કંઈક ના કંઈક રીતે સૂક્ષ્મજીવો માનવ કલ્યાણમાં આપણે એસટીપીએસ અને બાયોગેસમાં વાત કરી. હવે આપણે જે વાત કરવાની છે ખેતીવાડીની અંદર અથવા તો જૈવિક નિયંત્રણમાં સૂક્ષ્મજીવો શું ઉપયોગી છે, તો એની આપણે વાત કરીએ. તો જૈવિક નિયંત્રણમાં કઈ રીતના ઉપયોગી છે? તો ખાસ કરીને જે ખેતીવાડી છે, કૃષિ ક્ષેત્ર જે છે, આપણે ખેતીના જે પાક લઈએ છીએ એમાં તમને ખબર છે કે જે પાકની આપણે વાવણી કરીએ ત્યાંથી લઈ અથવા રોપણી કરીએ ત્યાંથી લઈ અને પાક પરિપક્વ કરી બને લણણી કરીએ ત્યાં સુધી આપણે ખૂબ જ પ્રકારના વિવિધ પ્રકારના એમ કહી શકાય ઉપદ્રવકારકો છે, વિવિધ પ્રકારના પાકને નુકસાન કરનારાઓ છે, એની સામે આપણે સામનો કરવો પડતો હોય છે, વનસ્પતિને સામનો કરવો પડતો હોય છે. તો પાકને રોગો અને નુકસાન કરનારા જે છે, બરાબર, એ બધાને પેસ્ટ કહેવાય, ઉપદ્રવકારક કહેવાય છે, બરાબર, રોગકારકો કહેવાય છે. આવા રોગકારકો જે છે, આવા જે પેસ્ટ છે, બરાબર, તેનું નિયંત્રણ થવું જરૂરી છે અથવા તો પાકને ઓછામાં ઓછું નુકસાન થાય, બરાબર, એવા પ્રયત્ન કરવા પડે છે. તો આ આપણે જાણીએ છીએ, તો એમાં કયા પ્રકારના છે એની આપણે વાત કરીએ, બરાબર. તો આધુનિક રીતે આપણે આ પ્રકારના ઉપદ્રવકારકો જે છે એનું નિયંત્રણ કરવા માટે આપણે કીટકોને નાશ કરવા માટે કીટનાશકો, નીંદણને નાશ કરવા માટે નીંદણનાશકો, વેડીસાઇડ અને બીજા અન્ય કેટલાક એવા રોગકારકોને નાશ કરવા માટે પેસ્ટિસાઇડ્સ, બરાબર. તો અહીંયા ખાસ કરીને સૂક્ષ્મજીવો માટે જે દવાઓ વપરાય છે અને પેસ્ટિસાઇડ, કીટકો માટે જે દવા વપરાય છે કીટનાશકો, વેડીસાઇડ માટે જે દવા વપરાય છે, નીંદણ માટે જે દવા વપરાય છે તેને વેડીસાઇડ કહેવાય છે, બરાબર. આનો આપણે આજે ઉપયોગ કરીએ છીએ અને આ બધા જ એમ કહી શકાય રાસાયણિક દ્રવ્યો છે. સામાન્ય રીતે આ રાસાયણિક દ્રવ્યોનો ઉપયોગ આપણે હરિયાળી ક્રાંતિના પરિણામ સ્વરૂપે આપણે એનો ઉપયોગ કરતા થયા છીએ એ આપણે ખ્યાલ છે, બરાબર. આના દ્વારા આપણે નિયંત્રણ તો કરીએ છીએ, પણ આપણે જાણીએ છીએ કે આ રસાયણો છે એ ખૂબ જ ઝેરી છે. આપણે વાત કરી કે રાસાયણિક દ્રવ્યો છે પણ એ ખૂબ જ ઝેરી છે. ખૂબ જ ઝેરી હોવાથી કીટકો કે નીંદણ કે વિવિધ પ્રકારના રોગકારકોને નુકસાન કરે છે, એ બધાનો નાશ તો થાય જ છે, પણ સાથે સાથે પર્યાવરણને પણ ખૂબ જ નુકસાન પહોંચાડે છે. પર્યાવરણમાં જેમાં ભૂમિનું પ્રદૂષણ, ભૂમિય જળનું પ્રદૂષણ, ફળો, શાકભાજી, પાક, પ્રાણી, માનવ માટે પણ હાનિકારક નીવડે છે, બરાબર. એટલે એમ કહી શકાય પર્યાવરણને ખૂબ જ નુકસાનકારક છે કે જેમાં આપણે તમામ પર્યાવરણના એમ કહી શકાય જૈવિક અજૈવિક ઘટકો જેમ કે ભૂમિ, ભૂમિય જળ અજૈવિક છે, ફળ, પાક, શાકભાજી, પ્રાણી વગેરે છે જૈવિક છે.
તો આને નુકસાનકારક બને છે. સાથે સાથે એમ પણ કહી શકાય કે આવા જે ઘટકો છે એનો ઉપયોગ કર્યા વગર આપણે પાક ઉત્પાદનમાં ઉપદ્રવકારકોનું નિયંત્રણ કરવાની જો કોઈ પદ્ધતિ વિકસાવવામાં આવે તો એને આપણે જૈવિક નિયંત્રણ કહીએ છીએ. ખૂબ જ બાયોટેકનોલોજી ઉપયોગી છે. પરંતુ અહીંયા આપણે જો વાત કરીએ જૈવિક નિયંત્રણથી આપણે એમ કહી શકાય આવા રોગકારકો, ઉપદ્રવકારકોનું જો નિયંત્રણ કરીએ તો ખેડૂતો પણ એક ચોક્કસ પ્રકારની વિચારધારા ધરાવતા હોય છે. અને ખેડૂતોની વિચારધારાની આપણે વાત કરીએ તો એવી માન્યતા ધરાવે છે કે જૈવ વિવિધતા સ્વાસ્થ્ય સાથે સંકળાયેલ ખૂબ જ મહત્વની ચાવી છે. એનો મતલબ કે તમે આ બધું પ્રદૂષણ છે, નુકસાન પર્યાવરણને થાય છે, એ જૈવ વિવિધતાને ઘટાડે, પણ જો તમે જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરો છો, જૈવિક નિયંત્રણ દ્વારા તમે એમ કહી શકાય રોગકારકોને દૂર કરવાના પ્રયત્ન કરો છો, જેથી જૈવ વિવિધતા જળવાઈ રહે, સ્વાસ્થ્ય જળવાઈ રહે, બરાબર. એટલે જૈવ વિવિધતા અને સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી અગત્યની ચાવી જેને આપણે એમ કહી શકાય જૈવિક નિયંત્રણમાં ખૂબ જ આપણે ઉપયોગી બની શકે. ભૂમિમાં રહેલી વિવિધતા પણ જાળવી શકાય છે, બરાબર. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આવી વિવિધતા ધરાવતું નિવસન તંત્ર ખેડૂતો દ્વારા નિર્માણ કરવામાં આવે, જેમાં પાકને નુકસાનકારક ઉપદ્રવકારક હોય ને એ સંપૂર્ણ નાશ કરતા નથી. બરાબર સમજજો, ખેડૂતો હંમેશને માટે જે વિવિધતા જળવાઈ રહે એવું જ ઈચ્છતા હોય છે, પણ પાકને નુકસાન કરનારા જે છે એ પાકને નુકસાન કરનારા છે એનાથી એને બચાવવા તો જોઈએ, પાકને ઓછું નુકસાન થાય પ્રયત્ન તો કરવા જોઈએ. એટલા માટે એ એમ કહી શકાય ખેડૂતો દ્વારા એક એવું નિવસન તંત્ર નિર્માણ કરવામાં આવે છે કે જેમાં પાકને જે નુકસાન કરનારા છે સો ટકા નાશ નથી પામતા. એનો મતલબ જટિલ નિવસન તંત્ર તૈયાર કરવામાં આવે છે અને જટિલ નિવસન તંત્ર રચી અને આખું સમતુલન જાળવે છે. બરાબર સમજો, જે પાકને નુકસાન કરનારા છે તો આપણે આખી આખી નિવસન તંત્રની જો વાત કરીએ તો આહાર જાળ સ્વરૂપ તૈયાર કરવો. જટિલ નિવસન તંત્રનો મતલબ આહાર જાળ તૈયાર કરવાની. આહાર જાળનો મતલબ શું? તો આહાર જાળનો મતલબ એ બને કે જે નુકસાન કરનારો છે એને ભક્ષ ખાનાર કોણ છે, એને ખાનારા હોય એવા સજીવોની સંખ્યા વધારવાની, કે જે પાકને નુકસાન નથી કરતા પણ પાકને નુકસાન કરનારા છે એનો ખોરાક તરીકે. પછી એમાં બીજા અન્ય સૂક્ષ્મજીવો હોઈ શકે, અન્ય પક્ષીઓ હોઈ શકે, અન્ય કીટકો હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. એવું જટિલ નિવસન તંત્ર તૈયાર કરવું. પરિણામે પાક ઉપર જે હુમલો કરે છે એ સૂક્ષ્મજીવો, તો એ હુમલો કરનારની સંખ્યાની સાથે સાથે એને ખાનારાની સંખ્યા પણ એની સાપેક્ષ વધે, જેના કારણે પાકને નુકસાન કરનારા સો ટકા દૂર ન થાય. કારણ કે જો સો ટકા દૂર થઈ જાય તો એના ઉપર નભનારા છે એ પણ દૂર થઈ જાય, કારણ કે આહાર જાળ તૂટી જાય, પોષણ શૃંખલા તૂટી જાય. એ ન તૂટે એવું સામાન્ય રીતે એમ કહી શકાય કોણ વિચારતા હોય છે? ખેડૂતો આવું સતત વિચારતા રહેતા હોય છે અને એના જ કારણે એમ કહી શકાય કે જૈવિક નિયંત્રણ છે એ ખૂબ જ મહત્વનું પણ બનતું રહેતું હોય છે, બરાબર. એટલે આવું નિવસન તંત્ર જાળવી રાખવું એ ખેડૂતો સામાન્ય વિચારતા હોય છે અને એના કારણે એમ કહી શકાય ટકી શકતા હોય. તો આ પણ અહીંયા જે આપણે વાત કરીએ તો આનાથી વિપરીત આપણે રૂઢિગત ખેતી એટલે હાલની જે ખેતી કરીએ છીએ હાલમાં જે કંઈ ખેતી કરીએ છીએ એમાં રસાયણોનો જ્યારે આપણે ઉપયોગ કરીએ તો હાનિકારક માટે જ આપણે ઉપયોગ કરતા હોય ને રસાયણોનો, કે જે પાકને નુકસાન કરે છે એનો જ આપણે એમ કહી શકાય ઉપદ્રવ ઉટકે એટલે આપણે રસાયણોનો ઉપયોગ કરીએ. પણ વાસ્તવિક રીતે તમે જાણો છો કે જ્યારે હાનિકારક તો નાશ પામે છે, એની સાથે સાથે બિનહાનિકારકો છે, બિનહાનિકારક કીટકો છે જે પાકને ફાયદો કરાવે છે, પાક માટે ઉપયોગી છે, તો એવા સૂક્ષ્મજીવો પણ નાશ પામે છે, જેના કારણે જે વિવિધતા છે એમાં ખલેલ પહોંચે, પોષણ શૃંખલામાં ખલેલ પહોંચે છે, પરિણામ કંઈક વિપરીત આવી શકે છે. હા, જેની રૂઢિગતની વાત કરીએ, પ્રાચીનની સોરી પ્રાચીનની વાત કરીએ, જૂના જમાનાની વાત કરીએ તો એમાં જૈવિક નિયંત્રણ એ ઉત્તમ એમ કહી શકાય છે પદ્ધતિ હતી. એમાં વનસ્પતિ પ્રાણીઓ વચ્ચેનું સંતુલન જાળવવા માટેનું એક સાકલ્યવાદી વિચાર છે. એનો મતલબ કે સૌનો વિકાસ સૌનો સાથ, એમ સૌ જીવો અને સૌ મોજ કરો, બરાબર. એનો મતલબ એવો થાય કે બધાને ભેગા મળીને ખાવાનું, મજા કરવાની, બરાબર, બધાયનું ભક્તિ ચાલે. તો આવું સાકલ્યવાદી વિચારધારા હતી કે વનસ્પતિ પ્રાણીઓ વચ્ચેનું સંતુલન જળવાઈ રહે, બધાનું ચાલે, એવી વિચારધારા જૂની હતી જૈવિક નિયંત્રણ દ્વારા. કારણ કે જટિલ નિવસન તંત્રમાં એ માનતા હતા. પણ જ્યારે એમ કહી શકાય આપણે પાક ઉત્પાદન વધારવાની જે લાલચાઓ છે, આપણે એમ કહી શકાય કે જે હરિયાળી ક્રાંતિના પરિણામ સ્વરૂપે કે જે અતિશય દોટ છે આવા રસાયણો પ્રત્યેની, એ નુકસાન કરે છે. અને આ નુકસાન અટકાવવા માટે આપણે જૈવિક નિયંત્રણની વાત કરીએ છીએ, બરાબર. તો રાસાયણિક ખેતીથી બિન ઉપયોગીની સાથે સાથે લાભદાયી કીટકો પણ નાશ પામે છે અને એના ઉપર નભતા અન્ય પણ નાશ પામે છે, બરાબર, જેના કારણે કે કોઈ જીવિત રહી શકતા નથી, એટલે પ્રાણી કે પક્ષી જીવિત ન રહી શકે. હમણાં મેં વાત કરી કે જે પાકને નુકસાન કરનારા હોય તો એને ખાનારા સજીવો છે એનો આપણે વિકાસ કરવો જોઈએ, પણ પાકને ખાનારા કીટકો તમે રાસાયણિક દવાઓથી છંટકાવ કરીને નાશ કરી નાખો તો એને ખાનારાને ખોરાક જ નથી મળવાનો, કાં એને વિકલ્પ શોધવો પડે, કાં એ નાશ પામતા હોય છે, બરાબર. આવું ન થાય એટલા માટે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર. એટલે રાસાયણિક ખેતીથી આપણે બિન ઉપયોગી સાથે સાથે લાભદાયી અથવા તો તેના પર નભતા કોઈ પણ પક્ષી કે પ્રાણીઓ છે એ પણ નાશ પામતા હોય છે, એ ખૂબ જ નુકસાનકારક છે. જેથી આપણે એવું કહી શકાય કે ખેતી અને ખેતરમાં નિવાસ કરતા કે તેના પર નભતા જે કંઈ શિકારીઓ છે અને તેમના જીવનચક્ર, ખોરાક વગેરે માટે આપણે મહત્વનો ભાગ ભજવે છે. આપણે ખબર હોવી જોઈએ કે ખેતી અને ખેતરમાં નિવાસ કરતા સજીવો ક્યાં છે, એના ઉપર એ સજીવો પર નભતા શિકારીઓ કોણ છે, એના ઉપર ખોરાકનો આધાર રાખનારા કોણ છે, એનું જીવનચક્ર કયા પ્રકારનું છે, ખોરાક કયા પ્રકારે મેળવે છે, એ બધી જ બાબત મહત્વની છે. અને એના કારણે આપણે એમ કહી શકાય જીવ વિવિધતા જાળવી શકીએ છીએ અને એ જે વિવિધતા જળવાઈ રહે તો નિવસનતંત્ર સંતુલનમાં રહે છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો પર્યાવરણમાં થઈ શકતો હોય છે, બરાબર. જૈવિક નિયંત્રણનો વિકાસ થવો જરૂરી છે. આથી જૈવિક નિયંત્રણનો વિકાસ થવા માટે આપણે શું કરી શકીએ એની આપણે આગળ વાત કરવાની છે. તો એના માટે આપણે જૈવ જંતુનાશકો તૈયાર કરવાની. આપણે આગળ પણ વાત કરી કે લોઢું લોઢાને કાપે એમ કહી શકાય, જે હાનિકારક છે એને દૂર કરવા માટે, એની સામે લડવા માટે આપણે એવા જ સૂક્ષ્મજીવોને પસંદ કરવાના, બરાબર, જેમાં જૈવ જંતુનાશકોની આપણે વાત કરીએ તો વનસ્પતિમાં જે રોગકારકો છે, એમાં કીટકો છે, નીંદણને નાશ કરવા માટે આપણે જીવકારકોનો ઉપયોગ કરીએ છીએ, બરાબર. જે નુકસાન કરનારા છે એને બચવા માટે અથવા તો એનાથી રક્ષણ મેળવવા માટે આપણે જીવકારકોનો ઉપયોગ કરીએ છીએ. તો એમાં ખાસ કરીને વાયરસ, જીવાણુ, ફૂગ, પ્રજીવ કે ઈયળનો જ ઉપયોગ કરવાનો છે અને એના દ્વારા રક્ષણ મેળવી શકાય છે. એમાં આપણે વાત કરીએ તો જીવાણુ તરીકે, બેક્ટેરિયા તરીકે બેસિલસ થોરેન્જિએસિસ બેક્ટેરિયા, બરાબર, જે કીટનાશક ક્રિસ્ટલ પ્રોટીન એનામાં આવેલું છે, બરાબર. ક્રિસ્ટલ ઉપરથી એના પહેલા ત્રણ શબ્દ, બરાબર, આપણે ક્રિસ્ટલ લખીએ છીએ તો ક્રિસ્ટલના પહેલા ત્રણ શબ્દ આપણે લેવાના, એટલે આપણે એને ઉપરથી ક્રાય એટલે શબ્દ બોલીએ છીએ, બરાબર. તો ક્રિસ્ટલ પ્રોટીન છે એ ક્રિસ્ટલ પ્રોટીન કીટકના ડીંભમાં નાશ કરે છે. વ્યાપારિક ધોરણે આપણે એનો પ્રથમ ઉપયોગ કરીને આવા જૈવ જંતુનાશક બનાવ્યું. તો આના વિશે આપણે આગળ, બરાબર, બાયોટેકનોલોજીના બારમા ચેપ્ટરમાં અભ્યાસ કરીશું કે ક્રાય છે એ પણ જુદા જુદા પ્રમાણે બનાવવામાં, ક્રાય વન એ બી છે, ક્રાય ટુ એ બી છે, ક્રાય વન એસી છે, બરાબર. તો આવા પ્રકારના જુદા જુદા પ્રકારના ક્રિસ્ટલ પ્રોટીન તૈયાર કરવામાં આવે છે અને જુદા જુદા પ્રકારના આજે ક્રિસ્ટલ પ્રોટીન જુદા જુદા કીટકના ડીંભ ઉપર અસર કરે છે અને જેના કારણે જુદા જુદા પ્રકારના જે પાકો છે એના પર વ્યક્તિગત દરેક પાકમાં અલગ અલગ પ્રકારના કીટક હુમલો કરતા હોય. શેરડીના પાકમાં જે હુમલો કરનારો હોય કપાસના પાકમાં કીટક હુમલો ન કરે. કીટક છે કપાસના પાકમાં રહેતું હોય એ શેરડીના પાકમાં કે મકાઈના પાકમાં ન રહી શકે, બરાબર. તો અલગ અલગ પાકમાં અલગ અલગ કીટકોના નાશ માટે આવા અલગ અલગ પ્રકારના ક્રિસ્ટલ પ્રોટીન પણ બેસિલસ થુરેન્જિસ જે બેક્ટેરિયા છે એની જાતિ પ્રજાતિઓ પસંદ કરી અને એમાંથી આ તૈયાર કરવામાં આવે છે. અને એનો વ્યાપારિક ધોરણે એટલે કે ખાસ કરીને જેનો ખેતીવાડીની અંદર ખેડૂતોને પણ એ વ્યવસાયિક રીતે એને વેચીને અને એમાં રક્ષણ મેળવવા માટે આ પ્રકારના બેક્ટેરિયા દ્વારા તૈયાર કરેલું પ્રોટીન ઉપલબ્ધ કરવામાં આવેલું છે. એના પાક તૈયાર કરવામાં આવેલા છે, જેમાં ક્રાય પ્રોટીન એ બીજા કીટકોને મારે છે પણ બિનહાનિકારક હોય છે, બરાબર, એને નુકસાન નથી કરતું, બરાબર. બીજા કીટકો માટે બિનહાનિકારક છે કે જે બિનહાનિકારક એટલે કે જે કીટકો બીજા છે કે જે પાકને નુકસાન નથી કરતા એને માટે કોઈ નુકસાન જ નથી કરતો, બરાબર. પતંગિયાના ડીંભ છે, એને ઈયળ છે, ખાસ કરીને એ પાકને નુકસાન કરે છે તો એને નાશ કરે છે. એનો મતલબ એવો થયો ને કે જે કીટક એ પાકનો ખોરાક તરીકે ઉપયોગ કરે, પછી પર્ણ હોય, પુષ્પ હોય, ફળ હોય, પ્રકાંડ હોય, કોઈ પણ, જો એ ખાશે તો નુકસાન કરશે, નહીં ખાય. એનો મતલબ આપને ખબર કેમ પડે કે બીજા કીટકો છે બિનહાનિકારક છે? મતલબ તો એ છોડ કે પાકને નથી ખાતા, એ છોડ કે પાક ઉપર એને કોઈ એ નભતા નથી, એ છોડ કે પાક ઉપર રહે છે, માત્ર પોતાનો વસવાટ કરે છે, એનો એ સજીવ ઉપયોગ નથી કરતા, તો એને નુકસાન નથી કરવાના. સીધી વાત છે. જે ખાશે એનો ભાગ વનસ્પતિજન્ય પેદાશનો ઉપયોગ કરશે તો એને નુકસાન કરે છે, બરાબર. એ આપણે યાદ રાખશું. આજે બીટીના શુષ્ક બીજાણુઓ છે, બીજાણુઓ એટલે સ્પોર, સ્પોર એટલે ખાસ કરીને અલિંગી એના સ્વરૂપો છે, બરાબર. આપણે આગળ ભણી ગયા બરાબર? એ અલિંગી સ્વરૂપો જે છે એ આજે પેકેટમાં ઉપલબ્ધ છે. તમે એને ખાસ કરીને પાણીમાં દ્રાવ્ય કરો તો એની ખૂબ જ મોટી સંખ્યામાં વૃદ્ધિ થાય અને એ પાણીમાં ઓગાળી અને પાકમાં છંટકાવ કરવામાં આવે તો પાકના કોષોની અંદર એ પ્રવેશ કરે અને એ પ્રકારના પ્રવેશ કરેલા દ્રવ્યો છે એ જ્યારે એના આખા પાકના બધા જ ભાગોમાં પ્રવેશી જાય પછી કોઈ પણ કીટક એનો ખોરાક તરીકે ઉપયોગ કરે તો કીટકને નુકસાન કરી શકે છે. એટલે આજે પણ આ પ્રકારની વ્યવસ્થા છે જ. આગળ વાત કરીએ, આ પ્રકારના પણ નેચરલી કીટકો એવા છે કે જે બીજા કીટકોનો ઉપયોગ કરે છે. જેમ કે આ તમને જોવું ચિત્ર છે લેડીબર્ગ, બરાબર, ભૃગ કીટક છે. ભૃગ કીટક એટલા માટે કહેવાય કે આવા કોઈ પણ કીટકો હોય, જીવડાઓ હોય, તમે એને ઊંધા પાડી દો છો તો ચતા ન થઈ શકે અથવા તો બહુ ખૂબ જ ભાગ્યે ઉડવાનું પસંદ કરતા હોય છે. પાંખો હોય પણ એ ઝડપથી ન ઉડી શકતા હોય, બરાબર, અથવા બહુ વધારે ડિસ્ટન્સ સુધી ન ઉડી શકતા હોય, એને ભૃગ કીટક કહેવાય. એ એફાઇડ્સનો નાશ કરે છે, બરાબર. તો આ પ્રકારના એ ખેડૂત મિત્ર કહેવાય. આને શું કહેવાય? હકીકતમાં ખેડૂતના મિત્ર કહેવાય. બીજું એવું એક ઉદાહરણ લઈએ, ડ્રેગન ફ્લાય, જાણીતું ઉદાહરણ છે વાણીઓ, બરાબર. તો એ મચ્છરનો નાશ કરે છે અને આ પ્રકારના જે મચ્છર અથવા મચ્છરનો ડીમનો ખોરાક તરીકે પોતે ઉપયોગ કરે છે, તો એ મચ્છર છે એ પાકને જે નુકસાન કરે છે એનાથી બચાવી શકાય. તો આવા કીટકો છે એની સંખ્યા કે જ્યારે ઉપદ્રવકારકો વધે છે ત્યારે આની સંખ્યા વધારવી જરૂરી છે અને એને વધારવા માટેના આપણે પ્રયાસો કરવા જરૂરી છે, જેથી આવા કીટકો છે એ બીજા કીટકોનો નાશ કરશે અને એ વનસ્પતિ કે પાકને નુકસાન કરતા નથી હોતા, બરાબર. એ ખેડૂત મિત્ર તરીકે કામ કરે. જૈવિક નિયંત્રણમાં આ પદ્ધતિ વિકસાવવાનું સતત ખેડૂતો વિચારતા હોય છે. આગળ વાત કરીએ, ફૂગ પણ કેટલાક નિયંત્રણ તરીકે ઉપયોગી છે, જેમાં ટ્રાઇકોડર્મા મુક્ત જેવી ફૂગ છે, બરાબર. ટ્રાઇકોડર્મા આખું નામ ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ. આ જે ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ ફૂગ છે, બરાબર, એ મૂળના નિવસન તંત્રમાં વિસવાટ કરે છે અને કેટલાક રોગકારકો સામે, ખાસ કરીને સૂત્રકૃમિ સામે એમ કહી શકાય એ પ્રતિકારકતા વિકસાવે છે. સૂત્રકૃમિ સૂત્રકૃમિઓ સામે રક્ષણાત્મક ભૂમિકા ભજવે છે, તો એનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે એક અલગ વાત કરીએ, વાયરસની વાત કરીએ. બકુલો વાયરસ જાણીતું નામ છે. કીટકો કે બીજા સંધિપાદ ઉપર હુમલો કરે છે અને કીટક અને બીજા સંધિપાદનો નાશ કરે છે, બરાબર. તો આવા જે બકુલો વાયરસની ખાસિયત શું? તો એની પાસે ન્યુક્લિયોપોલીહાઇડ્રોક્સી જનીન આવેલું છે. ન્યુક્લિયોપોલીહાઇડ્રોક્સી એટલે ચલાયમાન જનીન, બરાબર. અને આ જે ચલાયમાન જનીન છે વાયરસના જે ડીએનએ હોય છે અથવા તો જે વાયરસના આરએનએ હોય છે, બરાબર, એ આરએનએનું જ્યારે પ્રત્યાંકન થતું હોય, મેસેન્જર આરએનએ બનતું હોય, તો એ મેસેન્જર આરએનએ સાથે એ આ પ્રકારના ન્યુક્લિયોપોલીહાઇડ્રોક્સી આરએનએ જોડાઈ જાય, બરાબર, અને ડીએસ એટલે કે ડબલ સ્ટ્રેન્ડ આરએનએ બને છે. અને ડબલ સ્ટ્રેન્ડ આરએનએ હોવાથી એ કોઈ પ્રકારની પ્રક્રિયામાં ભાગ ભજવતો નથી. એ પણ આપણે બાયોટેકનોલોજીમાં બારમા ચેપ્ટરમાં વાત આવે છે, ત્યાં વિશેષ રીતે તમે અભ્યાસ કરશો, બરાબર. તો આજે બકુલો વાયરસના આ પ્રકારના જનીન દ્રવ્યો હોવાના કારણે એમ કહી શકાય એ ખૂબ જ અગત્યના છે, બરાબર. એનો જૈવિક નિયંત્રણ તરીકે ઉપયોગ કરી શકાય છે.
જાતિ વિશિષ્ટ લઘુ વર્ણપટીય કીટકોના પ્રયોજન માટે, એનો મતલબ એ કેટલાક મર્યાદિત કીટકોના અંદર જ કામ કરે જે પાકને નુકસાન કરતા હોય છે, બધા ઉપર કામ નથી કરતા. એટલે લઘુ વર્ણપટીય એટલે કે મર્યાદિત એવા કે જે પાકને નુકસાન કરનારા હોય એના ઉપર જ એની અસર થાય, એટલે લઘુ વર્ણપટીય બધા કીટકો ઉપર અસર થતી નથી, બરાબર. બીજી વાત કરીએ, અન્ય વનસ્પતિ, સસ્તન કે પક્ષી કે માછલીઓ કે લક્ષ્યહીન કોઈ પણ કીટક હોય એના પર એની ખરાબ અસર દર્શાવતા નથી, બરાબર. તો આપણે ચોક્કસ લક્ષ્યવાળા કે જે પાકને નુકસાન કરનારા છે એના ઉપર એ ચોક્કસ આપણે ઉપયોગ કરી શકાય, બરાબર. આ સિવાય અલગ વાત કરીએ કે આ એક સંસ્થા ઇન્ટિગ્રેટ પેસ્ટ કંટ્રોલ મેનેજમેન્ટ કે જે પણ રોગકારકો તરીકે વાયરસ, બેક્ટેરિયા કે ફૂગ આવા સૂક્ષ્મજીવોને પસંદ કરી અને તેનાથી કેટલાક વિશિષ્ટ પ્રકારની જે જૈવિક નિયંત્રિત પેસ્ટ દવાઓ બનાવવામાં આવે છે એની આપણે એક વાત કરીએ, બરાબર. આવા જૈવકારકોનો ઉપયોગ કરી ખાસ કરીને કેવા જૈવકારકો, તો આપણે વાયરસ, બેક્ટેરિયા, ફૂગ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. અને એના જૈવકારકો તરીકે ઉપયોગ કરીને વિવિધ દવા બનાવવામાં આવે છે, જેમાં સૂત્રકૃમિ દ્વારા થતા રોગ મટાડવા માટે જે દવા આ પ્રકારના સૂક્ષ્મજીવોમાંથી બનાવવામાં આવે એને કહેવામાં આવે છે બાયોનેમેટિસાઇડ્સ બનાવવામાં આવે છે. એનું જાણીતું ઉદાહરણ તમને આપું, સુડોમોનાસ બેક્ટેરિયામાંથી બનાવેલી ક્વોન્ટમ ચાર હજાર, આપણે કીધું ને વાયરસ, બેક્ટેરિયા કે ફૂગમાંથી, તો સુડોમોનાસ બેક્ટેરિયા છે એમાંથી બનાવેલી ક્વોન્ટમ ચાર હજાર જે ધાન્ય પાક અને શાકભાજીમાં ઉપયોગી છે. ખાસ કરીને કોના સામે ઉપયોગી છે? સૂત્રકૃમિ દ્વારા થતા રોગો બચવા માટે, સૂત્રકૃમિથી બચવા માટે આ દવાનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય ઘણી બીજી ઘણી દવા તૈયાર કરવામાં આવે છે, બરાબર. તો આ આપણે જૈવિક નિયંત્રણમાં કઈ રીતના સૂક્ષ્મજીવો આપણે ઉપયોગ કરી શકીએ, બાયોટેકનોલોજીની મદદથી આ શક્ય છે, બરાબર. અને આજ વધુમાં વધુ એનો આપણે ઉપયોગ કરતા થયા છે. જેમ આપણે રાસાયણિક દવાઓની વાત કરી, બરાબર, પેસ્ટિસાઇડોની જે વાત કરી, એવી જ રીતના ખેતરની અંદર કે આપણે જે હરિયાળી ક્રાંતિના પરિણામ સ્વરૂપે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરતા થયા અને એ રાસાયણિક ખાતરોની ગંભીરતા સમજી અને આપણે આજે એમ કહી શકાય રાસાયણિક ખાતરો બંધ કરી ઓર્ગેનિક ખેતી અથવા જૈવિક ખાતર આધારિત આપણે જો વાત કરીએ તો જૈવિક ખાતરના ટોપિક વિશે આપણે વાત કરીએ તો જૈવિક ખાતર તરીકે આપણે વાત કરીએ તો એ પણ સજીવો દ્વારા તૈયાર કરવામાં આવે છે, નિર્માણ કરવામાં આવે છે, જેનાથી જમીનના પોષક તત્વોનું નિર્માણ થાય છે, પોષક તત્વો ફળદ્રુપતા ઘટતી નથી. આપણે અત્યાર સુધી કોનો ઉપયોગ કરતા? તો ભાઈ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં આવતા અને આવા રાસાયણિક ખાતરો જે છે એનો ઉપયોગ કરવાથી જમીન, હવા, પાણી કે બધા પ્રદૂષિત થતા જમીનની ફળદ્રુપતા ઘટતી અને પરિણામે કેટલાક ભયંકર રોગો, કેન્સર જેવા રોગો પણ વનસ્પતિ કે પ્રાણીઓમાં સર્જન થાય છે અને લાંબા ગાળે આપણે નુકસાન થાય છે અને પરિણામ સ્વરૂપે આપણી ઉત્પાદકતા વધારવાના માટે સ્વાસ્થ્ય સંબંધિત, જૈવિક વિવિધતા સંબંધિત અનેક પ્રશ્નો સર્જાય છે. એટલા માટે આવા રાસાયણિક ખાતરોને હવે આપણે ઉપયોગ નથી કરવો, એની જગ્યાએ આપણે એક વૈકલ્પિક સ્ત્રોત તરીકે સેન્દ્રિય ખાતરનો તો ઉપયોગ કરીએ જ છીએ, બરાબર.
રાસાયણિક ખાતરના બદલે સેન્દ્રિય ખાતર, કુદરતી ખાતરનો ઉપયોગ તો કરીએ છીએ, પણ આપણે એની સાથે સાથે કેટલાક જૈવિક ખાતર, સેન્દ્રિય ખાતર એટલે જે ખાસ કરીને પ્રાણીઓના મળમૂત્ર આધારિત છે, પક્ષીઓની ચરક આધારિત છે, બરાબર, અથવા તો કેટલાક એવા પાકો આધારિત તૈયાર કરવામાં આવતું ખાતર છે એને સેન્દ્રિય ખાતર કહેવાય. એ તો આપણે થાય જ છે, પણ જૈવિક ખાતર તરીકે સૂક્ષ્મજીવો આપણે કઈ રીતના ઉપયોગી છે એની માટે આપણે વાયરસ, બેક્ટેરિયા છે, ફૂગ છે, કઈ રીતના ઉપયોગી છે જોઈએ તો જીવાણુ, ફૂગ અને સાયનોબેક્ટેરિયા, બરાબર. જીવાણુ, ફૂગ અને સાયનોબેક્ટેરિયા. સાયનોબેક્ટેરિયા એટલે બ્લુ ગ્રીન આલ્ગી, નીલ હરિત લીલ, એનો આપણે ઉપયોગ કરીએ. ત્રણેયના આપણે એક એક બબ્બે દ્રષ્ટાંત આપેલા છે, એના વિશે વાત કરું તો જીવાણુની આપણે પહેલી વાત કરીએ, બેક્ટેરિયાની આપણે પહેલા વાત કરીએ તો બેક્ટેરિયામાં એક રાઇઝોબિયમ પ્રજાતિના બેક્ટેરિયા આગળ ભણી ગયા, બરાબર. સહજીવન ખાસ કરીને ઉચ્ચ કક્ષાની સિમ્બિકુલની વનસ્પતિના મૂળ સાથે, બરાબર. એ રચનાને આપણે શું કહેવામાં આવે છે તો કે ભાઈ મૂળ ગંડિકા કહેવામાં આવે છે. અને એ મૂળ ગંડિકામાં રહેલા બેક્ટેરિયા વાતાવરણના નાઇટ્રોજનનું સ્થાપન કરે, પણ એ બેક્ટેરિયા અને મૂળ એકબીજાની સાથેનું સહજીવન છે, એટલે મૂળ ગંડિકા જ્યારે નિર્માણ પામે ત્યારે એ નાઇટ્રોજન છે એને સ્થાપિત કરે અને નાઇટ્રોજનના ક્ષાર બનાવે છે, એ ક્ષારનો વનસ્પતિ ઉપયોગ કરે છે, બરાબર. નાઇટ્રોજન વનસ્પતિ માટે સૌથી મહત્વનું ખનિજ તત્વ છે. ઓકે, એઝોસ્પિરિલમ અને એઝોબેક્ટર આ સહજીવી છે, આ બંને મુક્તજીવી છે. એનો મતલબ એને કોઈ વનસ્પતિના મૂળ કે વનસ્પતિના ભાગની જરૂર નથી, છતાં આ જે મુક્તજીવી છે એ વાતાવરણના જે નાઇટ્રોજન છે એનું સીધું જ જમીનમાં ક્ષાર સ્વરૂપે સ્થાપિત કરે છે. એઝોસ્પારિલિયમ અને બેક્ટર એઝોટોબેક્ટર બંને અગત્યના નામ છે મુક્તજીવી. આ વાત કરી બેક્ટેરિયાની. આગળ વાત કરીએ ફૂગની, તો ફૂગ પણ ગ્લોમસ જાતિની જે ફૂગ છે એ પણ સહજીવી ફૂગ છે. ઉચ્ચ કક્ષાની વનસ્પતિના મૂળ સાથે, ખાસ કરીને ઉચ્ચ કક્ષાની જે આવૃત બીજધારી છે, બરાબર, એ આવૃત બીજધારી આ પણ આગળ ભણ્યા છો, બરાબર. એમાં એંસી ટકા આવૃત બીજધારીના મૂળ સાથે આ પ્રકારનું સહજીવન છે, બરાબર. અહીંયા કેમ મૂળ ગંડિકા કહેવાય, તો અહીંયા જે બને છે એને માઇકોરાઇઝા કહેવાય. હું તમને યાદ કરાવું છું, બાકી ભણી ગયા છો તમે. અને આ માઇકોરાઇઝા છે, બરાબર, એ મૂળ અને ફૂગનું સહજીવન છે. એમાં ગ્લોમસ જાતિની ફૂગ છે જે ફોસ્ફરસ જમીનમાંથી શોષણ, આ કેમ નાઇટ્રોજન, બરાબર, તો આ જે છે એ જમીનમાંથી કોના શોષણ માટે? ફોસ્ફરસના સરળતાથી શોષણ થઈ શકે. ફોસ્ફરસ પણ વનસ્પતિ માટે મહત્વનું છે, બરાબર. એ ઉપરાંત રોગ પ્રતિકારકતા, પાણીની પ્રાપ્યતા ઘણી બધી રીતે ઉપયોગી બની શકે છે. ત્રીજી વાત કરવાની છે, એની વાત કરીએ સાયનોબેક્ટેરિયા સ્વયંપોષી છે, જળ સ્થળજ નિવસન બંનેમાં ઉપયોગી છે. તો બંનેમાં કઈ રીતના ઉપયોગી છે એની વાત કરીએ, એ પણ વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. પાણીમાં હોય તો પાણીમાં સ્થાપન કરે, જમીન ઉપર હોય તો જમીનમાં સ્થાપન કરે. એના બિના નોસ્ટોક, ઓસિલેટોરિયા એના જાણીતા ઉદાહરણ છે, બરાબર. આગળ વાત કરીએ, કારણ કે આની અંદર ખાસ કરીને તમે આગળ ભણ્યા છો અગિયારમા ધોરણમાં, એમાં અભિકોષો આવેલા હોય છે. શું આવેલા હોય છે?
અભિકોષ. અને એ અભિકોષ ખાસ કરીને એ નાઇટ્રોજન સ્થાપન પ્રક્રિયામાં ડાંગરના ખેતરમાં સાયનોબેક્ટેરિયા છે જૈવિક ખાતર તરીકે ઉપયોગી બની શકે છે, બરાબર? એ ખાસ ખૂબ જ મહત્વના છે. તો અહીંયા આપણે જે વાત કરી સાયનોબેક્ટેરિયા કઈ રીતના ઉપયોગી છે, તો અહીંયા આપણે જે કંઈ વાત કરી જૈવિક નિયંત્રણ તરીકે, એમાં સૂક્ષ્મજીવોનો ફાળો છે, બરાબર, રોગકારકો સામે, અને એ સૂક્ષ્મજીવોનો ફાળો પોષક દ્રવ્ય સામે કઈ રીતનો છે, આપણે બંને ટોપિકોની વાત કરી. અહીંયા આપણે પ્રકરણ પૂરું કરીએ છીએ. તો આપણે આ પ્રકરણ સંપૂર્ણ રીતે ત્રણ ભાગમાં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું કે તમે ખૂબ જ એમાં મજા આવી હશે અને ખૂબ જ સારી રીતે સમજી શક્યા હશો. એ બદલ સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા પ્રકરણમાં. આવજો.